હેલો.
અરે આને કયો ને મમ્મી.
જો એક આને હક લીધું કઈ? વાહ, હવે કઈ નહીં લે ને. ચાલો ભાઈ, મેં મારી હાટું શું મંગાવ્યું ખબર હે? પૂરી. હે, પૂરી ખાઈ ગયો, પૂરી પૂરી થઈ ગઈ ભાઈ. તો શું કે મારા કલેજા, હું છું Neel Chavda ને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. અત્યારે આપણે પહોંચી ગયા સોમનાથ, બરાબર? અત્યારે વાગે છે 12:30 જેવું અને સોમનાથ પહોંચી ગયા છીએ. અને હવે છે ને આપણે આમ હું એને ગાડી પાર્ક કરવા ગયો હતો. હવે આગળ બધા ફેમિલી વાળા ઊભા છે. ફેમિલી વાળા તો ઊભા ને કોણ કોણ બધા ટીટી ને પાડી ને એ ફેમિલી છે મારી. નાનું બોરું કુટુંબ કહીને અમુક મને ખબર પડી જાય બોરું કુટુંબ કોને કહેવાય, હે ને? તો હાલો આપણે મહાદેવના દર્શન કરશું સોમનાથની અંદર. આટલી આપણે સાળંગપુર દીવ ને બધું રખડી લીધું ને હવે આપણે મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા સોમનાથ ને. પબ્લિક બહુ વધારે છે ભાઈ આજે, મને એવું લાગે આટલો તડકો હોવા છતાંય આટલું પબ્લિક બહુ વધારે કહેવાય, હે ને? તો ચાલો આપણે આગળ હાલો, પછી લેજો, અત્યારમાં લેવું જરૂરી છે. હે ચાલો, જમે મારો વ્લોગ ચાલુ કરી દીધો અત્યારે. <laughs> ચાલુ કર્યો છે હે
બતાવી દીધું તને તું ન્યા રાહ જોતો ને બધા ફ્રેન્ડ સાર ફોટો પડાવ.
તે વાહ, thank you. બાધોમાં એલા બાધાય નહીં, કાવ બધો નહીં મને બાંધવા થોડું ચાલે યાર. તો ફોલો કરાયેલા ક્યાં બતાય ફોન? ફોન ક્યાં બતાય? તું કરે ફોન?
હા, ફોન કરે છે.
ક્યાં ફોન? તો ખોટું બોલ્યો ને તું ફોલો કરે છે.
તું નથી બોલતો આ
ખોટું બોલ. આ તો કેટલા વાર એલા તારા ભણવાને જવાનું? હે વેકેશન એમ ને? હારું હાલો હાલો, કરો કરો ધંધો કરો. મિત્રો પ્રસાદી ને બીલીપત્ર ને બધું આવી ગયું છે દાદાના દર્શન માટે. કોપી નથી મારતો, શાંતિ રે, હું બોલવાનો જ હતો. જા જા થી. હા, ઠંડક મળે, દિલને રાહત મળે. તમને ખબર છે સોમનાથ તો હું હાલતા આવતો હોય. આ વ્લોગ મેં એક બે બનાવ્યા છે. અને આ જો હજી તો દર્શન કરવા અંદર નથી ગયા ને એ પેલા તો ફોટા શૂટ ચાલુ કરી દીધા છે યાર. અને જો રવીનાબેન નું ફાઇનલી તૈયાર થઈ ગયા છે. આજે ફાઇનલી નાહી લીધું છે રવીનાબેને. અને કાજલબેને આજે I think અઠવાડિયા પછી નાહ્યું છે. પણ I hope કે વિહાન બી સારો લાગે છે, હે ને? વિહાન હેલો ગાઈસ કહી દે. તાર શું કરું, રમકડા લેવા? રમકડા વાહે રિહાણી છે ભાઈ.
આપણે એને હે ને જવા
ક્યાં ટીટી કેમ ગઈ?
એથી નો આવે. પાડ તો ને મને મમ્મી.
મિત્રો બધી બેલ્ટ ને બધું અંદર લઈને જ જવા દેતા એટલે આપણે અહીંયા જમા કરાવી લેશું પેલા અને પછી દાદાના દર્શને જાશું આપણે. ત્યાં સુધી બધા એને ફટાફટ હાલે. તાર પાસે શું ઘડિયાળ?
કઈ નથી, ફોન તો દઈ દીધો.
આ પર્સ લઈ જવા દે મમ્મી,
તાર પાસે શું છે ભાઈ? લોખંડની વસ્તુ કઈ ના હોય છે.
લઈ જવા દે.
શું પર્સ ને પૂછી લેવું.
પ્રસાદી.
હાલો ને ભાઈ ને આપણને. હાલ્યો કી લઈ લે મારે ચાલે.
બોલો હર હર મહાદેવ.
તો હર હર મહાદેવ મિત્રો, તમે આ જરાક વચ્ચે બોર્ડર જોઈ શકો, કેમ કે અંદર ફોન અલાઉડ નથી. પણ આપણે છે ને કાજલબેનને કહી દીધું કે તમે બહારથી ઉતારો બ્લોગ અને આમ અંદર. તમને મંદિરના દર્શન જો આ રીતે કંઈક કરાવી દીધા છે, બધા અડધા અંદર અને અડધા બે ત્રણ બહાર આવી ગયા. જો આ કિંજલબેન બ્લોગ ને જરાક બોલી નાખો જરાક એમાં કંઈક.
અહીંયાથી બધાને દેખાય છે મિત્રો, જો મંદિર દેખાય છે.
અને મારો ફોટો પાડી દેજે કિંજલ.
ના, ફોટો અલાઉડ નથી અંદર, એટલે હું નહીં પાડું.
લે બોલ, અરે ત્યાંથી પાડી દે તું.
ના ના, અહીંથી નો હરખું દેખાય.
જો
આને જો શું બોલે
હે આ ભારત પાકિસ્તાન
એને સાયકલ. અહીંયા મિત્રો બોર્ડર થઈ ગઈ છે, આની અંદરથી આની અંદર ફોન અલાઉડ નહીં ને બારે માણસ.
એ ખરાબ હોય ખરાબ હોય એટલે આ બાર ફોટો પાડી દે કિંજલ, ફોટો.
ચાલો આપણે ફોટો ફોટો પાડી લઈએ, પછી મળીએ.
તો ફાઇનલી મિત્રો અમે બહાર નીકળી ગયા છીએ અને મંદિરના સરસ મજાના દર્શન કરી લીધા મહાદેવના. અને હવે બધા થોડી ફોટોગ્રાફી ચાલુ કરી દીધી છે. ઠંડુ પાણી પીવાની તરસ ક્યારની લાગી છે, તો હાલો અમારો દીકરો બહાર જઈને આપણે પાણી પીએ પેલા ને. ઠંડુ પીવું હોય, સોડા પીવી કે પાણી પીવું પેલા નક્કી કરો. પાણી પાકું? રમકડા નહીં લે ને તો નહીં લે ને પાકું ને? સમજો પેલા રમકડા લઈશ પેલા કે મને ડેડું નહીં લે એમ કહી દે.
હા, લઈ લો.
આ શું લગાડ્યું આ? જય સોમનાથ લખે છે. હાલો કોઈ ફોટા બાકી ભાઈ પાડવાના? તારે આવી ગયા કાજલ?
હા, ફોટો બાકી છે.
ઓકે, તારે આવી ગયા ફોટા? કેટલી કાળી લાગે છે ખરેખર, આમ જો તો ખરે. એવું ન કહેવાય એમ જો તારું પેટમાં ભરે જો આને. હા 10 રૂપિયા થશે હો, 10 રૂપિયા થશે તો એ પડી જાય.
5 રૂપિયા દે છૂટા.
આ બાજુ તારે કેટલા ફોટા પાડી દીધા તારે? મેં 4 ફોટા પાડ્યા મેં તારા. કેટલો તડકો લાગે વાત પૂછું, હું કેટલો રૂપાળો હતો, કેટલો કાળો થઈ ગયો, હદ બહારનો કાળો થઈ ગયો. તમે મને શું ખબર એમાં નહીં ખાતા. જોઈ લો મિત્રો, અહીંથી તમને જરાક મંદિરના દર્શન કરાવી દઉં. તો મિત્રો હવે આપણે અહીંથી નીકળશું ડાયરેક્ટ સમુદ્રના દર્શન કરવા. અને એ પેલા જો આ કટલેરી બટલેરી કંઈક સામાન લેવા ઉભા રહી ગયા. શું લેવાનું હે ભાઈ? આ રોવા માંડી હતી હમણાં, કેમ કે હું ખીજાણો એટલે ભાઈ જા તું બોલાવતી ને મને આજથી કહી દે.
હોયો જાન.
લાવો પાણી પીરાવો. Thank you.
માટે કડું લેવું છે?
કોને હાટું?
જો
કંઈક આને હક લીધું કઈ? વાહ, હવે કઈ નહીં લે ને પાક્કું? હવે કઈ લેવું નહીં. હે તારે શું લેવાનું?
કોઈ માટે
લઈ લે, લેવું પૈસા આપ્યા છે મેં તને.
લઈશ બંગડી.
હાલો પાણી પાણી પીને આપણે ડાયરેક્ટ નીકળીએ અંદર. પાણી પી લેવા દે. ઓ હાલ હાલ તું પી લે પેલા. તો ફાઇનલી તો ગુજરાતી બોલો, ગુજરાતી નથી આવડતું?
મેં આવડે ને.
શું નામ તમારું?
જોહાન રાવી.
હે રાવી.
જોહાન રાવી.
ક્યાં રહેવાનું?
હે વિસાવદર રહી.
વિસાવદર. શું વાત છે, બરોબર જો ને લોક મજા આવે ને?
હા, દાંત કઢાવા વાળા બહુ મજા આવે.
તો વાંધો નહીં. અરે thank you મારી બેન. ચાલો આવજો હો. અરે સરસ, હાઈ કહી દેજો બધાને મારા તરફથી. તો મિત્રો ફાઇનલી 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 આપણે પહોંચી ગયા છીએ દરિયા કિનારે બીચ પર અને મહાદેવના દર્શન કરીને અત્યારે હવે આપણે થોડી વાર કંઈક નાસ્તો, ભૂખે લાગી ગઈ જરાક, પણ ભૂખ લાગી ગઈ પેલા થોડી વાર આપણે છે ને મસ્તના દર્શન કરશું દરિયા કિનારે. હા
પણ તું પાછળ હવે
તો સેમ મિત્રો દીવની જેમ હાલત અહીંયા એમ જ છે કે દરિયા કિનારે નહીં જવા દે તમને, એટલે બહારથી અત્યારે જો બધા પબ્લિક બધું છે ને અહીંયા ઊભું રહે અને અહીંથી બધું હવે દરિયા કિનારો નિહાળવાનો છે આપણે અહીંયા, બરોબર? દરિયા કિનારે આવી નહીં જવા દે અહીંયા. તો હવે
નાવાની બહુ ઈચ્છા હતી.
ના ઘરે જઈને નાહી લેજે ને ભાઈ, એક મહિનો નથી ને, પણ એક મહિનો નથી ના ઈ જ ને, બીજું શું હોય અહીંયા?
દરિયામાં નાવાની આ મજા જ અલગ છે, તને ખબર છે?
ઓ બીજું હું આ અમારે કિંજલ રહી જો, આવો ડ્રેસ કોણ પહેરે યાર? આવો ડ્રેસ કોણ પહેરે? હે તું સારો લાગે તને? તો હમણાં તો રોતી હતી, આ મને આવો ડ્રેસ પેલા આવ્યો છે, જેવો હોય પહેરી લે મારી બેન, લાડ ના કરે ખોટા, સમજી ગઈ? શું સમજી એકને સમજાશે જો બોલ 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 બોલ, હા બોલ, હમણાં ખબર પડે ને બ્લોગ ચાલુ છે, મારતી ન કહી દઉં કાપી દે.
અરે આને કયો ને મમ્મી.
આ જોઈ લે, જોઈ લે, ઓલી ભાઈ હેઠી પડી ગઈ કેમ થાય એમ. તો મિત્રો આપણો ફોટો સમારોહ થઈ ગયો પૂરો અને દર્શન કરી લીધા મસ્તના દરિયાના. અને આનો હજી ચાલુ હોય, કોણ જાણે કેટલા ફોટા પડશે ને ઈ જ નથી સમજાતું.
ઉભી રે,
આ અમારે જો ઓછા ફોટા પાડે, ફોટા પાડશો એટલે બધા કેમ રીઝન પાડી દે તો એમ ને પાડી દઉં.
કોઈ પાડી દે તો પાડે.
મારા મમ્મી જો બધા ધ્યાન જ રેખા બેઠા બેઠા.
ડન, હાલો.
ચાલો કોમલ કેટલા ફોટા પડ્યા તે ટોટલ અંદાજે? કોમલ કેટલા ફોટા પડ્યા?
એ કઈ
ચા ને તારે ટોટલ કેટલા ફોટા જોઈએ કિંજલ?
150 200 પડી.
150 200 ફોટાનું એક કામ કરજે, અથાણું બનાવજે ને ખાઈ જઈ. હા છે દરિયો દેખાડી દો બધાને પહેલા જ, પાછો બતાવી દઉં. રોવિયન નનકા છોકરાનું મુક્તિ નથી થતો. જોઈ
મજા આવે, ઠંડુ ઠંડુ. ચલો હમ બેઠ જાતે હૈ.
એ મારે ગુજરાતી હો, મારે હિન્દી નથી, મારામાં ગુજરાતી જ બોલજે. આ એમ આમાં ગજની લે હિન્દી ચાલુ કર્યું લે, આ ગુજરાતી એ ગુજરાતી બોલવાનું. તારે શું ખાવું હોય? ખાવું હોય મંગાવી લે. હાલો
તે કાચા નથી ને જોજે.
એ તું કઈ નનકી છો તું?
આમ જો કેટલા બધા હોય.
જો તો કાજલ કેવા ગાંડા કાઢે, તારી જેમ ગાંડી જ છે, સેમ ટુ સેમ.
હું ગાંડી હું.
એટલે તારી જેમ તું નથી હો.
એ ફોટો પાડી પાડી દે, ફોટો પાડી દે.
તને શું લાગે? કિંજલબેન ના ફેન આવી ગયા બધા.
તો મિત્રો ફાઇનલી પાઉંભાજી મંગાવી લીધી છે. ના એમાં કઈ વાંધો ના, મેં પૂરી થઈ ગઈ છે. મેં કીધું વ્લોગમાં તો એક સીન લઈ કટકો આવે છે ને. ચાલો ભાઈ, મેં મારી હાટું શું મંગાવ્યું ખબર હે? પૂરી. હે પૂરી ખાઈ ગયો?
મંચુરિયન.
પૂરી પૂરી
અરે પૂરી પૂરી થઈ ગઈ ભાઈ. હાલો તો હું નિરાતે મિત્રો ખાઈ લઈને પછી આપણે આગળ મળીએ. તમા મામા ફાઇનલી મિત્રો અમે નાસ્તો તો ન કે જમી લીધું કે નહીં, પાઉંભાજી ખાઈ લીધી મસ્ત મજાની. અને હવે દરિયે તો જવા દેતા નથી કેમ કે બધા અત્યારે શું હે હે
बन गई, बन गई, बन गई, मैंने देखी है, अच्छी आ रही है फोटो, बन गई आपकी।
ક્યાં બન ગઈ? અચ્છા ફોટો, અચ્છા ચાલો તો હવે આપણે અહીંથી શું કરશું, ઘરે જશું કે? મિત્રો ચાલો હવે અહીંથી તો આપણે પરમિશન છે નહીં દરિયાકાંઠે જવાની, કેમ કે અહીંયા જો મસ્તની ચેતવણી આપી દીધી છે કે યાત્રીઓને જણાવવાનું કે શ્રી સોમનાથ મંદિર પાણીમાં. મને ગુજરાતી ઓછું આવડે એટલે હો. ચાલો હવે શું કરો બધા ભાઈ? હે ફોટો, વાહ વિહાન વાહ, પાડી દો પાડી દો. ઓલી જો વિહાન ના રમકડાથી જ રમતી હોય. હમણાં જો ફુગા ફૂલાવતી હતી ને શું, વાહ.
કોમલ મમ્મી ફોટો પાડ દો એમાં આઈફોન માં ફોટો પાડો.
હે
હા આવે તો
એટલે પાણી બોટલ લીધી છે, આ રે બે લીધી છે.
હાલ પાણી દો અહીંયા.
જમીન હવે શરબત ને લીંબુ ને લચ્છી ને કેન્ડી આઈસ્ક્રીમ ને ખબર તમને?
એકદમ મેંગો ફ્લેવર છે, એકદમ મેંગો લાગે કેરી.
નો ભાઈ વિહાન તે હું લીધું?
હાલી આ મને
વિહાન તે હું લીધું?
શોભાઈ ગયો પણ ખબર હોય આને.
કાજલ તે?
મમ્મી આ ટેસ્ટ કરો તો કેરી ખાતા હોય એવું લાગે. હા, એવું લાગે કેરી ખાતા હોય.
બાકી બધા છાશ પી લીધી, મેં એને લચ્છી લીધી હતી અને આને મેંગો લીધી. તડકા તો પબ્લિક કેવડું જોઈ ગયો છે ને. હાલો હવે હું ગાડી કાઢી આવું. તેના દાંત કાઢો બે એકલા એકલા. હે
મને ચીટલી ભરે હે, મને કે કાઈ ના, મેં કીધું કાઈ ના થતું તો કે તું મન ભાઈ.
હે હે કારી, એ માં કારી જોજો, દોડો દોડો વાહન આવતા હોય. એલા એ કે એલા
વિયાન જોજે.
કેટલું મસ્ત હે ને.
નાનકડો.
ઈ કે એલા મજા આવી ગઈ યાર, યાર મજા આવી કે નહીં? વળી દડી લેવા ઉભા રહી ગયા. ચાલો મિત્રો રખડી લીધું છે મસ્તનું જોરદાર, અને હવે આપણે વ્લોગને એન્ડ આપી દઈએ. મળીએ આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જે લોકો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખજો. યસ યસ યસ, માં મળી લે તો એડ આપી દઉં.
ત્યાં સુધી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. નેક્સ્ટ વ્લોગ ક્યાંનો બનાવી મને કોમેન્ટમાં કહી દેજો મિત્રો. અને ખરેખર જો તમને આ વ્લોગ જોવાની મજા આવી ને તો લાઈક કરવાનું તો જરાય ભૂલતા જ નહીં મિત્રો. લાઈક કરવામાં શું છે યાર, એક વિડીયો વ્લોગ તમે આખો જોતા હોય, લાઈકમાં ખાલી ક્લિક કરવાનું છે, બીજું કંઈ નથી કરવાનું, હે ને? તો ફટાફટ લાઈક કરી નાખો અને જે ચેનલમાં નવો હોય સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.